સુરતમાં એક અનોખું રામ મંદિર કે જ્યાં મૂર્તિ નહીં પણ પુસ્તકોની સ્થાપના કરાઈ છે. રામનવમીના દિવસે અનોખા રામ મંદિરના કરો દર્શન. મંદિરમાં 1100 કરોડ રામ મંત્રની પુસ્તકની સ્થાપના કરવામાં આવી છે. આ મંદિર સુરત અડાજણના પાલ રોડ કેબલ બ્રિજ પાસે આવેલું છે. 125 કરોડથી શ્રી રામ મંત્ર લેખનના ટાર્ગેટ સાથે 2017માં મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. દક્ષિણ ગુજરાતમાં 150થી વધુ મંદિરોમાં રામ રામ લખવાની બુક્સ અને પેન નિઃશુલ્ક આપવામાં આવે છે. અલગ અલગ જગ્યાએથી આજ દિન સુધીમાં મંદિરમાં 1100 કરોડ રામ મંત્રની બુક લખાઈ અને તેની સ્થાપના કરવામાં આવી હતી. તેમજ મંદિરની મધ્યમાં 51 ફૂટ ઊંચો પંચધાતુનો રામસ્તંભ ઊભો કરવામાં આવ્યો છે. આજે રામનવમીના દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. જુઓ આ મંદિર વિશે મંદિરના પૂજારી શું જણાવે છે.
કૃષ્ણ, જય શ્રી રામ. મારું નામ મનીષ શુક્લ છે અને આ રામજી મંદિરમાં વર્ષોથી હું પૂજારી તરીકેની મારા પિતાશ્રી સાથે ફરજ બજાવું છું. અને આજે રામનવમીનો શુભ અવસર છે, તો આપ જોઈ શકો છો ઘણા ભક્તોની અહીંયા ભીડ પણ છે. અને ભગવાન રામચંદ્ર મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે ઘણા ભક્તજનો આજે અહીંયા આવ્યા છે. તો અત્યારે અખંડ હનુમાન ચાલીસાનો પાઠ પણ અહીંયા ચાલે છે. સવારથી ચાલુ થઈ ગઈ છે. 108 હનુમાન ચાલીસાનો પણ પાઠ કરવામાં આવશે અહીંયા. અને આ સુરત એરિયામાં લગભગ મોટામાં મોટું રામજીનું મંદિર આવેલું છે. અહીંયા વર્ષોથી અહીંયા આ મંદિર સ્થાયી છે અને અહીંયા વિશેષ આ રામનામ મંદિર પણ છે. આજે મારી પાછળ તો આપ જોઈ શકો છો, તે ભાગ્યે જ જોવા મળે કે રામ નહીં પણ રામ નામ મંદિર, રામ સે ભી બડા રામ કા નામ એમ કહેવાય. તો અહીંયા આપ પાછળ જોઈ શકો છો, આ મંદિરમાં શ્રી રામ ભગવાનની મૂર્તિ નથી પણ રામ નામ લખેલી પુસ્તકો મૂકવામાં આવી છે. તો અત્યાર સુધીમાં 1100 કરોડ મંત્ર લખીને સ્થાપવાનો ટાર્ગેટ હતો, તો અહીંયા સંપૂર્ણ થયો છે અને આગળ પણ હજી આ અવિરત કાર્ય ચાલુ જ છે. તો અહીંયાથી પુસ્તક અને પેન પણ ફ્રી આપવામાં આવે છે અને લોકો ભક્તો એ લખી અને અહીંયા પાછા અમારી પાસે જમા કરાવે છે અને એ પુસ્તકો અમે એક વ્યવસ્થિત રીતે બોક્સ બનાવી અહીંયા પાછળ સ્થાપના કરીએ છીએ. અને આજે અહીંયા 12 વાગે ખૂબ મોટો રામ જન્મોત્સવ પણ મનાવવામાં આવશે. બધા ભક્તો પણ આવશે અને આવ્યા જ છે અત્યારે. તો ખૂબ મોટો પ્રોગ્રામ અહીંયા કરવામાં આવેલો છે અને સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.